હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મારી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. તો મારી યુટ્યુબ ચેનલનું નામ છે Madhavi ni moj અને મારું નામ છે માધવી. તો આજે તો છે નાગપંચમી. તો ચલો આજે નાગપંચમી અમારી કેવી હોય છે એ બતાવું. અને આજની સવારની શરૂઆત તો બહુ કંઈ સારી નથી થઈ. તમે જોઈ શકો છો મારી આંખની હાલત. ગઈકાલે અચાનક ખબર નહીં સાંજે આંખમાં મને ખંજવાળ આવતી હતી અને મેં ખંજવાળી તો આંખ હોજી ગઈ. અત્યારે તો હોજો પચાસ ટકા નથી, પચાસની સિત્તેર ટકા હોજો ઉતરી ગયો છે. અને મને ખંજવાળ આવતી હતી એટલે મેં ખંજવાળી ને તો આંખમાંથી પાણી ચાલુ થઈ ગયા અને આ બધું એકદમ હોજી ગયું હતું. અત્યારે હોજો નથી પણ આંખ છે ને લાલ લાલ એકદમ છે. તો સવારે તો મારી આંખ ખુલતી જ નથી. એટલે આજે જાનવી તો સ્કૂલે ગઈ છે પણ જઈએ તૈયાર કરી દીધી છે. મેં ખાલી એને માથું ઓળાવી દીધું, બાકી એની ચા બનાવવાનું ને બધું કામ આજે જઈએ કરી દીધું છે. તો બસ સવારની શરૂઆત તો આવી કંઈક થઈ છે વાર તહેવારિયાની. અને આજે બુધવાર છે પણ હવે વાર તહેવારિયા ચાલુ થયા એટલે જઈને પણ કંઈ રજા છે નહીં, એટલે ટિફિન એ બનાવવાનું જ છે. તો ચલો હવે કન્ટિન્યુ રહેજો. અને આજે જવું પડશે મારે દવાખાને, આંખના ડૉક્ટરને બતાવી દઉં, કેમ કે આમ લાલ થઈ ગઈ છે અને અહીંયા ખૂણામાં છે ને એ ત્યાં મને દુખે છે અને આંખમાંથી પાણી ધીમે ધીમે ચાલુ રહેશે. તો ચલો પહેલાં તો ચા પી લઉં હું, મારે બાકી છે. આજ તો ચા મને તૈયાર બેઠે મળી ગઈ સવારમાં. તો પહેલાં ચલો હવે દિવસની શરૂઆત તો કરી દઈએ આપણે, પછી બનાવશું ટિફિન અને આગળ જોઈએ છે હવે બીજો કેવો રહેશે દિવસ. અને કાલે રાંધણ છઠ છે તો આજે બીજી થોડીક તૈયારી પણ કરવાની છે, તો એ પણ કરશું. દસ વાગી ગયા છે, દસ ને દસ થઈ ગઈ છે અને જયનું ટિફિન એ રેડી છે. રોટલી, ગવાર બટેકાનું શાક, ગવાર નીચે વહી ગયા છે ભાઈ, અને છે ગોળ. અને જય પણ તૈયાર છે, નાસ્તો કરવા બેઠા છે. તો જોઈએ છે હવે આગળનો દિવસ. ટિફિન તો બની ગયું છે હવે, અને જય જાય છે નોકરીએ. જય જાય છે ને, આ જય હેલ્મેટમાં કાચ નખાવશે ને એટલે મને બહુ ભવિષ્ય ચોખ્ખું દેખાય છે. કા જય?
હા, પેલા નખાઈ દેવાની જરૂર.
પેલા નખાઈ દેવાની જરૂર હતી.
લગન પેલા.
હા, હવે જયનું વિઝન એકદમ ક્લિયર થઈ ગયું છે કા જય?
હા.
પણ હવે તમે થોડા મોડા પડી ગયા, હવે કઈ નહીં થાય. ક્યાં ગયું ટકલું? ચોટી ક્યાં ગઈ? લાવો અમે ચોટીને બ્લોગમાં લઈએ. પ્રથમ, એ પ્રથમ જો અમારા બાજુમાં છે આ રે છે ટેણિયું, રમવા આવ્યો છે. પ્રથમ, પ્રથમ દીદીને બોલાવતો. દીદી, હા ઈ તો જાનુ દીદીનું છે. દીદી કે ગઈ? જાનુને બોલાવતો. જાનુ ક્યાં ગઈ દીદી? એ બાપા, મમ પડી ગયું હે? બતાવ તો ખરો, મમ ખાઈ તું? મમ ખાઈ જો.
એ કે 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 પ્રથમ આવ જાનુ ક્યાં ગઈ? દીદી કે આમ જો, એમ બોલતો દીદી. હા છે, હા હા. જાનુ બોલો, ક્યાં ગઈ જાનુ? અન્ના દીદી ક્યાં ગઈ? જો છુપાઈ ગઈ, જો છુપાઈ ગઈ દરવાજા પાછળ. જો રી, જો જાનુ દરવાજા પાછળ છે. છે જાનુ ને ગોતવા જાય છે. એ જાનુ ભેગો છે ને? આ જાનુ છે? જાનુ ને ગોતવા ગયો નથી? દીદી સ્કૂલે ગઈ, હમણાં આવશે હો. અમારી સવાર તો કંઈક આવી છે. પ્રથમ ભાઈ રમે છે, અમારે કામકાજ હજી બાકી છે. કા પ્રથમ, કામ કરવા લાગીશ ને તો? ચલો તો અમારો વિડીયો કન્ટિન્યુ જોજો. હવે જાનુને લઈ આવીએ અને આંખની દવા પણ લઈ આવીએ. બતાવું આજે જાનુની સ્કૂલ. જાનુબેન આવે છે, જો હમણાં દેખા હે. આ જાનવી ને અન્વેષા બે આ સ્કૂલમાં ભણે છે. તૈયારી ચાલે છે પંદરમી ઓગસ્ટની. પંદરમી ઓગસ્ટની તૈયારી કરે. ચલો તો આવું કંઈક છે સ્કૂલની બાજુમાં. અમારા ઘરની બાજુમાં અમૂલ પાર્લર છે, ગાર્ડન છે અને ઓલી બાજુ અમારા ફ્લેટ છે. હા હે અમારી સોસાયટી કંઈક આવી દેખાય છે. એલ આકારની સોસાયટી છે અમારી, સીધું અને પછી એલ. આ જાનુબેન જાય છે. જાનુબેનનું છે યુનિકોર્ન વાળું બેગ. તો અમે આવી ગયા છે, દવાઈ લેતા આવ્યા છે. અને આંખમાં એમ કહે છે ડૉક્ટર, એમ કહે છે કે શું કહેવાય, આંખ આવી છે. મને એવું નથી લાગતું, પણ કંઈ વાંધો નહીં, આપણે દવા લઈ લીધી છે, જે હોય એ મટી જશે. ચલો ભાઈ, આવી કાંઈક પૂજા મેં કરી છે, દીવો કર્યો છે અને કુલર બનાવીને ધરી છે. તો મારા પ્રમાણે મેં કર્યું છે, જે મારા મમ્મીને મારા સાસુને જે મેં કરતા જોયા છે, આવી રીતે પૂજા કરતા નાગ દેવતા દોરે છે ને રૂનું બનાવીને એ કરે છે બધું. તો કુલેર ધરી છે મેં મારી રીતે ગોળની ઘીની બનાવીને. તો આપણા વાર તહેવાર છે આપણા હિન્દુ ધર્મ માટે તો બહુ મહત્ત્વ રાખે છે, અને એમાં ખાસ આ સાતમ આઠમ હોય, બળચોથ હોય, આ બધા તો આપણા ગુજરાતી માટે બહુ મહત્ત્વ રાખે છે. અને આમ મને એવું લાગે છે કે આપણા બાળકોને આપણે સમજાવવા જોઈએ, કહેવા જોઈએ. તો મેં ને જાનવી હમણાં આખી વાર્તા જે હોય છે નાગપાંચમની, શેના લીધે ઉજવાય છે, તો એ બધી વાર્તા સાંભળી અને જાનુને કીધું.
તો બસ અમારી નાગપાંચમની પૂજા થઈ ગઈ છે અને મારી આંખની અપડેટ દઉં તો જો ઘણું બધું સારું છે. મેં દવા પી લીધી, ટીપાઈ નાખી દીધા અને હવે મને આંખમાંથી આંસુડા બંધ થઈ ગયા છે અને આંખ મારી લાલ નથી, થોડી સામાન્ય જ છે અને ઓજો ઉતરી ગયો છે. તો બસ આવી કંઈક અમારી તો નાગપાંચમ જાય છે. અને હવે જાનુબેને જમી લીધા છે, મારે બાકી છે તો હું જમી લઉં છું અને પછી આગળનો દિવસ તમને બતાવીએ. તો સાડા સાત થઈ ગયા છે, આપણે ભગવાનને દીવાબત્તી કરી લીધી છે અને અને બપોર પછી તો કોઈ વિડીયો શૂટ થયો જ નથી, કેમ કે હું કંઈ હતો જ નહીં બપોર પછી. તો હવે રસોઈ બનાવશું, રસોઈની તૈયારી કરું છું હું હવે. તો રસોઈમાં આજે ડુંગળી બટેકાનું શાક છે, ખીચડી છે અને રોટલી છે, કેમ કે મારા દિયરને એ લોકો અહીંયા જમશે. એને જે નાની દીકરી છે ને ધીમ અહીં, એને થોડું શરદી ઉધરસ ને તાવ ને એવું થઈ ગયું છે, તો એ લોકો દવાખાને ગયા છે. તો હમણાં આવશે એટલે હું તમને બતાવીશ. બહુ હેરાન કરે છે, રડે છે ને મજા નહીં આવતી, કફ એકદમ થઈ ગયો છે. તો હવે એ લોકો દવાખાને ગયા છે ને આપણે રસોઈ કરી નાખીએ ફટાફટ, પછી બતાવું બધાને, તમને મુલાકાત કરાવું. તો બસ આવી કંઈક અમારી નાગપંચમી છે આજ તો. દવાખાનાવાળી છે, સવારે હું દવા લઈ આવી મારી આંખની, જાનુની દવા ચાલુ જ છે શરદીની, અને અત્યારે બાકી રહ્યું હતું તો અમારે ધીયુ બેને એને દવાખાને જવું પડ્યું. તો વાર તહેવારે અમારા તો આવા બધા જાય છે દવાખાનાવાળા. ને હવે જોઈએ છે એને રિપોર્ટ બિપોર્ટ કરવાનું કીધું હતું, ભગવાન દયાથી રિપોર્ટ નોર્મલ આવી જાય તો સારું. બાકી ચલો હવે રસોઈ બનાવી નાખીએ ફટાફટ બધાની. જો અમારો ગટ્ટો આવી ગયો છે દવાખાને છે અને ગટ્ટાને કરાવ્યા હતા એક્સરેના રિપોર્ટ, અને અમારા ગટ્ટાને છે ને નિમોનિયાની અસર થઈ ગઈ. હે ગટ્ટુ, જો ફટાફટ શ્વાસ લે છે અને કફ થઈ ગયો છે એકદમ. અમારે જાનુ નાની હતી ને તો બહુ આવું થતું. એ ગટ્ટા જો સુન મુન પડી તે દિવસ લાઈ કર્યું તો કેવી વાતો કરતી હતી ને ઘોઘવાટા કરતી હતી. આજે અમારો ગતો લલ લલ કરે છે કા ગતુ?
ઘાસ તો માંડ દેવરાવા દીધું, કેવી રડે કેવી રડે.
એ એ એ ઢીંગો.
ડોક્ટર કે દાખલ કરવો પડશે કે.
હવે હવે અમારા ગટ્ટાને જલ્દી જલ્દી સારું થઈ જાય કા? તમે બધાએ પ્રાર્થના કરજો કે અમર જીગો દિયોને જલ્દી જલ્દી સારું થઈ જાય. તો રાતના બાર વાગી ગયા છે અને જાનુને અત્યારે એને લેસન યાદ આવી ગયું કે મારે લેસન એ બાકી છે. તો હવે અમે પણ થોડી ઘણી કરી દીધી છે. આમાં મગ પલાળી દીધા છે, આમાં ચણા પલાળી દીધા છે, એટલે કાલે છે કાલે છે રાંધણ છઠ, એટલે કાલની તૈયારી કરવાની હતી તો બધું પલાળી દીધું છે. ચણા પલાળ્યા છે કેમ કે પાણીપુરી બનાવશું સાતમની રાતે ખાવા માટે, એના માટે ચણા અને બટેકા હું બાફીને મૂકી દઈશ અને મગનું શાક બનાવશું. તો બસ આવી તૈયારી થઈ છે અને આજનો વ્લોગ તો કંઈક આવો જ હતો અમારો. તો કેવો લાગ્યો પ્લીઝ મને કોમેન્ટ કરજો, અને બને તો હું કાલે રાંધણ છઠના દિવસે પણ વ્લોગ બનાવવાની કોશિશ કરીશ. અને કાલથી અત્યારે મારી આંખ એકદમ હારી થઈ ગઈ છે, ચકાચક થઈ ગઈ છે મારી આંખ હવે પહેલાં જેવી થોડી સામાન્ય દસ ટકા રહ્યું, કાલે એકદમ હારું થઈ જાય. તો કેવો લાગ્યો મારો વ્લોગ અને તમે રાંધણ છઠમાં શું બનાવો છો એ પણ મને કોમેન્ટ કરજો. અને thank you so much, bye bye.
ભગવાન.